હેલો ફ્રેન્ડ્સ, તારીખ વીસથી યાને કે આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જેમાં શરૂઆત સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ એકવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ બાવીસ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત તરફ વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ ત્રેવીસ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ ચોવીસ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ પચીસ દરમિયાન સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતની અંદર વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ છવ્વીસ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર કોઈ કોઈક જગ્યાએ છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ સત્યાવીસ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ અઠ્યાવીસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ તારીખ ઓગણત્રીસ દરમિયાન ડીપ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક આવી રહી છે, યાની કે sayclon મતલબ વાવાઝોડું ગુજરાતની એકદમ નજીક આવી રહ્યું છે, જેને લીધે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. સાથે ખૂબ ઝડપી પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે અને આ sayclon વાવાઝોડું વેરાવળ, ભાવનગર, અમરેલી, વડોદરા, સુરત, ભરૂચ અને નવસારી, વલસાડ તરફ આગળ વધી રહ્યું છે અને તે એકત્રીસ તારીખ દરમિયાન તે મહારાષ્ટ્રમાં જઈ રહ્યું છે. આ વાવાઝોડું અતિશય ઝડપી પવન સાથે આગળ વધી રહ્યું છે અને આ સમુદ્રી તટો ઉપર ભારેથી અતિભારે વરસાદ અને ભારેથી અતિભારે પવન સાથે ભારે તબાહી મચાવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ આ sayclon મતલબ વાવાઝોડું વારંવાર પોતાનો રસ્તો બદલી રહ્યું છે, એટલે આ કઈ જગ્યાએ જઈ શકે તેની કોઈ પાકી સંભાવના દેખાઈ રહી નથી. આવનારા દિવસોમાં આ sayclon હજી પણ પોતાનો રસ્તો બદલી શકે તેવી સંભાવના પાકી છે, એટલે અત્યાર દીનું આ કોઈ પણ જગ્યાએ ટકરાઈ શકે તે પાકું કહેવું શક્ય નથી. માટે શું થાય તે કહેવું મુશ્કેલ છે અને તે સમય બતાવશે, પરંતુ ભારે વરસાદ પડી શકે તે સંભાવના પાકી છે. આવનારા દિવસોમાં કેવી કેવી અપડેટ મળે તેની ઉપર આ વાવાઝોડાનો આધાર રહેલો છે. ક્યાં ટકરાઈ શકે છે, કેવો વરસાદ પડી શકે, કેટલું ઝડપી પવન છે તે આવનારા દિવસોમાં પાકી અપડેટ મળશે અને વાવાઝોડું એકદમ નજીક આવશે ત્યારે જ તે તેને પાકું ગણી શકાય છે. બાકી તો અનુમાન વાતો થઈ રહી છે.